હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફાઇનલી કેનેડા પીઆરના ડ્રો ઓન the track ચાલી રહ્યા છે. એની અંદર જ આજે તમારા લોકો માટે બહુ જ એક સારી અપડેટ તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું, કારણ કે તમારામાંથી જ તે અમુક લોકોના ક્વેશ્ચન્સ આ પ્રોવિન્સને રિગાર્ડિંગ બહુ જ આવી રહ્યા હતા અને આજે એ પ્રોવિન્સ ફરી એક્ટિવ થયું છે. અને આ પ્રોવિન્સ એવું છે કે જ્યાં આગળ પીઆર લેવું ઘણું બધું સરળ પડતું હતું લોકોને અને હજી બી ઘણું બધું સરળ પડી રહ્યું છે. એટલા માટે લગભગ ઘણા બધા ક્લાયન્ટોની પ્રાયોરિટી લિસ્ટની અંદર આ પ્રોવિન્સ હોય છે, જેના ફાઇનલી સિલેક્શનો ચાલુ થઈ ચૂક્યા છે. બધી ડિટેલ આજે તમને શાંતિથી આપું, વિડીયો લાસ્ટ સુધી જોશો, પ્રોપર સમજાઈ જશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો. તમારી કંઈ બી ક્વેરીઝ હોય કોમેન્ટ કરતા રહેજો, અમે બને એટલું સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. અને ઉપર જે નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે ત્યાં આગળ કોઈ બીને કોઈ બી કન્ટ્રીમાં એડમિશન લેવું છે તો ખાલી એડમિશનનું કાઉન્સેલિંગ કે એમની પ્રોફાઇલ પ્રમાણે ક્યાં જવું બેટર છે તો કોલ કરજો, તમને સારું ગાઈડન્સ મળી શકશે. હવે આપણે મેઇનલી આગળ જઈએ ટોપિકની અંદર કે જ્યાં આગળ કેનેડાની અંદર જ્યારે બી પીઆરની વાત આવે ત્યારે સૌથી સારું પ્રોવિન્સ પીઆર એટલે કે પીઆર મેળવવા બાબતે સૌથી સારું પ્રોવિન્સ તો Prince Edward Island. Finally Prince Edward આઇલેન્ડે જે સિલેક્શનો મોકલ્યા છે પહેલાં એ વાત કરીએ, ત્યારબાદ આજની જે બીજા સમાચાર આવ્યા છે અથવા જે અપડેટ આવી છે એના ઉપર આપણે જઈશું. પહેલાં આપણે વાત કરીએ છીએ પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડની, જ્યાં આગળ total fifty two number of invitation select કરીને મોકલવામાં આવ્યા છે. Labour impact express entry category અને વર્ક પરમિટ એન્ટરપ્રિન્યોર કેટેગરીમાં એક એન્ટરપ્રિન્યોરને અને ફિફ્ટી વન જે છે એ સ્કિલ વર્કર્સ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. ટોટલ બાવન આઈટીએની અંદર હું તમને વાત કરું તો લેબર ઇમ્પેક્ટ કેટેગરી ફોકસમાં આવી, એક્સપ્રેસ એન્ટ્રી કેટેગરી ફોકસમાં આવી, બિઝનેસ ઇમ્પેક્ટ કેટેગરી અને વર્ક પરમિટ સ્ટ્રીમ, આ સ્ટ્રીમ્સ બધી ફોકસમાં પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડે લીધી છે અને નવી એપ્લિકેશન્સ એમના માટે ચાલુ કરવામાં આવી છે. અને નવી એપ્લિકેશન્સ પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ માટે જો કોઈએ કરવી હોય તો એ તમે ઇંગ્લિશ અને ફ્રેન્ચ લેંગ્વેજની પ્રોફિયન્સીના પોઈન્ટ્સ એમાં ક્લેમ કરવા પડશે. એજ્યુકેશન બેકગ્રાઉન્ડ તમારું, ઇન્ક્લુડિંગ લેવલ ઓફ ફિલ્ડ તમારું સ્ટડી જે છે એ, સ્કિલ વર્ક એક્સપિરિયન્સ તમારો, strategy priority Prince Edward Island સાથેની અને એડિશનલ એમ્પ્લોયમેન્ટ રિલેટેડ પોઈન્ટ્સ. આટલા પાંચ પોઈન્ટ્સની અંદર તમે ક્લેમ કરો તો તમે બી હવે જે ન્યૂ સ્ટ્રીમ્સ ઓપન થઈ ગઈ છે એ સ્ટ્રીમ્સની અંદર તમે એપ્લાય પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડની અંદર કરી શકો છો. આ સાથે જ આપણે ફેડરલ ગવર્મેન્ટે જે પીઆરના સિલેક્શનો મોકલ્યા છે એ બી જોઈ લઈએ કે જો જૂન મહિનાના આપણે ફેડરલ ડ્રોઝની જો વાત કરીએ તો હેશટેગ નંબર થ્રી ફોર્ટી એટનો ડ્રો થયો, બસો સત્યોતેર સિલેક્શન્સ, સાતસો છવ્વીસનો કટ ઓફ સ્કોર અને પ્રોવિઝનલ નોમિનેશનવાળાને ફોકસ કરવામાં આવ્યું. જૂન બેના રોજ આ ડ્રો થયો હતો. ત્યારબાદ જૂન ફોરના રોજ થ્રી ફોર્ટી નાઇન નંબરનો draw, hashtag number, healthcare social service ઓક્યુપેશનને focus રાખવામાં આવ્યું હતું. નંબર ઓફ આઈટીએની જો આપણે વાત કરીએ તો પાંચસો આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા હતા.
પાંચસો ને ચારના કટ ઓફ સ્કોર સુધી. એટલે I think અમને કોમેન્ટમાં બી ઘણા બધા ક્વેશ્ચન્સ આવે છે, four ninety five, four ninety, four eighty, એ લોકો માટે આ પોઝિટિવ હોપ કહી શકાય કે ઓલરેડી નિયર બાય સુધીના સિલેક્શનો થયા છે. Three fifty hashtag number three ફિફ્ટીનો જો ડ્રો વાત કરીએ તો દસમી જૂને થયો હતો. પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામને અગેઇન ફોકસ કરવામાં આવ્યું આજ મંથની અંદર. ઇન્વિટેશન હાફ થઈ ગયા, કારણ કે almost two seventy seven I T હતા, એની જગ્યાએ one twenty five I T issue કર્યા છે. અને લોવેસ્ટ સ્કોર જો કદાચ કહો તો સેવન એટી ફોર, સાતસો છવ્વીસમાંથી સાતસો ચોર્યાસી પર ગયો છે. એટલે પીએનપી અંડરમાં ફાઇલો વધી રહી છે. આના ઉપરથી આપણે આ જજમેન્ટ લઈ શકાય. અને હેશટેગ નંબર થ્રી ફિફ્ટી વનના ડ્રોની જો વાત કરીએ, બારમી જૂને લાસ્ટ ડ્રો થયો હતો. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસનું ફોકસ કરવામાં આવ્યું હતું, જ્યાં આગળ ત્રણ હજાર આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. ફાઇવ ટ્વેન્ટી નાઇનનો કટ ઓફ સ્કોર છે. જ્યાં આગળ બે સારા પોઝિટિવ પોઈન્ટ્સ છે. નોર્મલી તમે જો જોવા જાઓ તો કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસનો જે લાસ્ટ ડ્રો થયો હતો એ થર્ટીન મેના રોજ થયો હતો, એટલે કે ઓલમોસ્ટ એક મહિના પહેલાં. પરંતુ એમાં આઈટીએ ઓનલી પાંચસો સિલેક્શન કરવામાં આવ્યા હતા, જ્યારે અત્યારે ત્રણ હજાર સિલેક્ટ કરવામાં આવ્યા હતા. જે લાસ્ટ ડ્રો આપણે વાત કરીએ છીએ, cut off score five forty સેવનનો હતો. અત્યારના સ્કોરમાં જોવા જઈએ તો ફાઇવ ટ્વેન્ટી નાઇન, એટલે કે ઓલમોસ્ટ તમે જો અહીંયાથી કદાચ ગણતરી કરો તો અઢાર પોઈન્ટ ડાઉન આવ્યો છે. That's mean કે ઉપરથી જે ફાઇલો હતી સીસી ક્લાસની એ ડાઉન થઈ રહી છે. તો કદાચ હજી કોઈ આના ઉપરથી એક જજમેન્ટ એ મળે કે ફાઇવ ટ્વેન્ટી નાઇન છે એટલે કદાચ નેક્સ્ટ લેટેસ્ટ આની પછીનો જો ડ્રો કદાચ નવી ફાઇલો એડ થયા પહેલાં આવી જાય તો પાંચસો વીસ છે, પાંચસો પંદર છે, પાંચસો દસ સુધીના લોકો જે છે એ એક્સપેક્ટેશન રાખી શકે કે એમના સિલેક્શનો કદાચ નીકળી જાય. નોર્મલી ઘણા લોકોને એવું બી થશે કે સર, આ તો બહુ જૂની અપડેટો કહેવાય. અપડેટ જૂની કરતાં બી, અપડેટ આપવા કરતાં બી આની અંદરથી તમને પોઝિટિવ પોઈન્ટ, કારણ કે ઘણી કોમેન્ટ્સ અથવા ડીએમ્સ બી આવી રહ્યા હતા કે સર, જે લેટેસ્ટ ડ્રો થઈ રહ્યા છે એનું સ્ટ્રક્ચર પ્રમાણે અમે શું એક્સપેક્ટેશન રાખીએ? તો લગભગ આ માહિતી આપવાનું એક અમારું ફોકસ એવું બી અમે આપવા માગીએ છીએ કે જેના ઉપરથી જે સિલેક્શનો કેનેડિયન ગવર્મેન્ટ આફ્ટર ઇલેક્શન પછીની આપણે વાત કરીએ છીએ, જે એપ્રિલ અઠ્ઠાવીસ અઠ્યાવીસ એપ્રિલે એમનું ઇલેક્શન પત્યું ત્યારબાદ જે ડ્રોસ થયા છે, આને આપણે એક જજમેન્ટ લેવાની કોશિશ કરીએ છીએ અથવા અમારો ઓપિનિયન શેર કરવાની કોશિશ કરીએ છીએ કે કોણ કોણ લોકો એક્સપેક્ટેશન રાખી શકે. એટલા માટે થઈને આ માહિતીઓ જે છે એ તમારી સાથે અમે શેર કરી છે આજની માહિતીઓ. જો તમને અમારી કોશિશ સારી લાગી હોય તો લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે spread education, support education, always આપણે એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.